પ્રભાસ સ્કૂલની ભવ્ય તીરંગા યાત્રા સાથે સિમર ગામ બન્યું તિરંગામય. આજરોજ તારીખ 15 ઓગસ્ટના રોજ પ્રભાસ સંકુલ સિમર ખાતે રાષ્ટ્રીય પર્વની ભવ્ય ઉજવણી કરવામાં આવી. ધ્વજવંદન, ભારત માતા પૂજન અને ચાલુ વર્ષમાં રમત ક્ષેત્રે મહત્વપૂર્ણ યોગદાન આપનાર પ્રભાસ સંકુલના વિદ્યાર્થીઓના સન્માન બાદ 225 ફૂટના રાષ્ટ્રધ્વજ સાથે ભવ્ય તિરંગા યાત્રા ગામમાંથી પસાર થઈ જતી. ત્યારબાદ ભારત માના રક્ષણ ખાતર શહીદી વહોરેલ ભારતીય આર્મીના શહીદ જવાનોને તેમજ આઝાદીની લડતમાં ક્રાંતિકારીઓને "કુછ યાદ ઉન્હેં ભી કર લો" તેમ સાથે શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રભાસ સંકુલનો સ્ટાફ, વિદ્યાર્થીઓ, ગામના આગેવાનો, સિમર ગામ આર્મીના જવાનો તેમજ મોટી સંખ્યામાં ગામ લોકો જોડાયા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા પ્રભાસ સંકુલના સમગ્ર સ્ટાફ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી તેમ પ્રભાસ સંકુલના ટ્રસ્ટી શ્રી સંદીપસિંહ રાઠોડની યાદીમાં જણાવાયું છે. સંવાદદાતા જયેશ સાખર, DIU MIRROR NEWS, Una.
આજરોજ તારીખ 15મી ઓગસ્ટના દિવસે આપણા દેશનો 78મો સ્વાતંત્ર્ય દિન પ્રભાસ શૈક્ષણિક સંકુલની અંદર ખૂબ ધામધૂમથી ઉજવવામાં આવ્યો, જેમાં 75 મીટર તિરંગા સાથે ધ્વજયાત્રા, ધ્વજવંદન, એક નાનકડા એવા થીમ નીચે અમે કાર્યક્રમ તૈયાર કરેલો હતો. એ થીમનું નામ હતું "કુછ યાદ ઉન્હેં ભી કર લો", એમ કરીને શહીદોને શ્રદ્ધાંજલિ, ભારત માતાનું પૂજન, આવો કાર્યક્રમનું આયોજન થયેલું હતું, જેમાં પ્રભાસ શૈક્ષણિક સંકુલનો સ્ટાફ, વિદ્યાર્થીઓ, વાલીઓ તેમજ ગામના પ્રબુદ્ધ નગરજનો એક સાથે એકત્રિત કરી અને ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. જય હિન્દ.